અને યોગી આપણે ભોળા છે. આ બોલો, આ કલમ મૂકી યોગી આપણે એમનું હેત કંઈ ભોળપણનું હતું? બાળકપણ સમજીને કરે છે. હા, આ વેપન છે, શસ્ત્ર છે સત્સંગ કરવા માટે. પછી પહેલું હેત કરવું, પછી હેત કર્યા પછી વાત બેસે. માટે હેત થયા પછી પોતાનો સિદ્ધાંત કહેવો, નહીં તો જેવું છે એવું અસર ના થાય. હેત જેટલું હોય ને માને જ તમારે. આજે આતંકવાદીઓ શું કરે છે? ઓલા પ્રાણ આપવા તે એનું કારણ આ હેત, પોતાને પોતાને બનાવીને એને પછી બધું બંધ બધું કરો. બે મહારાજે વસના તો વાત કરી, ચોર છે ચોર, બીજાનું ગળું કાપે છે. કેમ? પોતાના સગાવાલામાં હેત છે અને બૈરા છોકરામાં હેત છે, એટલે બીજા ઉપર નિર્દય થાય છે. પોતાના સગાવાલામાં દયા છે એને તો જ આવું કરે છે. એટલે બારે આપણા જો તો મા બાપ દીકરો હોય એ કંઈક તમ આવું ગડબડ થઈ ને પાછળ કુસંગમાં પેસી જાય, એ હેત જ કરે. કુસંગી લોકો છે ને હેત કરે, એ પછી એની વાત મનાય ને ગમે એવું ઝેર ખાવા તૈયાર થઈ જાય એવું છે. એટલે હેતની કલમ, હેત હોય તો ગમે કરાવી શકો એની પાસે તમે ટૂંકમાં. હા, અવરે માર્ગે ચડાવી શકો, સવરે માર્ગે ચડાવી. હેત એક એક શસ્ત્ર છે. જેમ અણુશક્તિ, એને વીજળીમાં ઉપયોગ કરો કાં લોકોને મારવામાં કરો, એ એક શક્તિ છે, એમાં હેત છે, એક ટેકનિક છે. આમે ઉપયોગ થાય ને આમે ઉપયોગ થાય. એટલે આપણે સત્સંગ કરાવવો હોય તો પહેલાં હિત કરવું છે એમ કે એ છઠ્ઠો મુદ્દો આવે સુરતપણાનો. સુરતપણાનો મોટો ગુણ શીખો. સુરતપણું એટલે એકબીજાની ક્રિયા સંપથી કરી લેવી, સેવા એકબીજાથી એકબીજાની કરી લેવી. સમજવા સુરતપણાનો મોટો ગુણ શીખો, એકબીજાની ક્રિયા સંપથી કરી લેવી. આપણે કરતા ભાઈ સંપ છે, જોજો વિચારજો. આપણે મોટા મોટા સમૈયા કરીએ છીએ, સંપ છે ને નથી એવું નથી, પણ જોઈએ એટલું છે. હવે જો મેં તો હિસાબ કરે પંદર ટકા સંપ હોય ને તો આ મોટા મોટા સમૈયા થઈ જાય છે. અને લોકો સામા લોકો જે છે વખાણે તમને, એ વારી જાય એવા ખાલી પંદર ટકા સંપમાં તો પચાસ સાઠ સિત્તેર ટકા કેવું કામ થાય.
તો જે આપણે સેવા બધું કરીએ પણ સ્વામી કહે એકબીજાની ક્રિયા સંપથી કરી લેવી. સંપ શબ્દ વાપર્યો છે, કરીએ છીએ પણ સંપથી કે એવું મનમાં નથી હોતું, પણ આટલું ઉમેરો આ તત્વ સંપથી કરી લેવી. સંપથી હોય ને, અને સંપ ક્યારે થાય? એક જ ગુરુ, એક જ સિદ્ધાંત, એક જ નિશાન હોય ને તો થાય. નહીં તો આલા બહાર તો બધા ટોળું છે, એ સંપ છે ને, કુસંપ નહીં, સંપ નહીં, કાંઈ નહીં, એ ટોળું. એ સંઘમાં હોય છે, સંપ હોય છે, એના એક હેતુ હોય, એક જ નિશાન હોય. સંઘ છે ને, સંઘ, સંઘને ટોળામાં આટલું ભેદ હોય. અને સંઘમાં એકબીજાને એને પડી હોય, એકબીજાનું ધ્યાન રાખતા હોય, એકબીજાનું એને ગમતું હોય. જ્યારે ટોળામાં આવું કાંઈ ના હોય. ટોળાશાહી કહે ને, આમ જાય તો આમ આમ કરી નાખે, આમ આમ કરી નાખે, એવું બધું. સંઘ સંઘ એ બધી આખી જુદી દેખાય, ઉપર દેખાવ સરખો લાગે. જો સમય નિષ્કાળ સ્વામી કહ્યું કે સમયમાં લોકો આવે છે ને, એને ભગવાનનો ભાવ હોય છે અને એને આખી વૃત્તિ જુદી હોય. અને મેળાવડામાં ત્યાં ટોળું હોય છે, પણ મેળાવડામાં જાય ને તો ગમે પુણ્યશાળી જીવન તો એના પુણ્ય નાશ થઈ અને પાપનું પોટલું બાંધીને આવે. અને સમૈયામાં અહીંયા લોકો ખાય છે, પીએ છે, ફરે છે સમૂહમાં, પણ તો અહીંયા સમૈયામાં એના બધા પાપ નાશ થાય અને અક્ષરધામમાં જાય. આટલું ફેર સમૈયામાં ને પેલો આપણે મેળાવડામાં આટલું ભેદ પડી જાય. એ ટોળું છે, પણ ટોળું એટલે એ કોઈ હેતુ નથી, કાંઈ એમને એમ ભેગા થાય, કોઈ નિશાન નહીં, કાંઈ નહીં, હા એને વેરાઈ ગયા, ભેગા થાય. પણ સંઘ હોય, પરિવાર હોય, કુટુંબ હોય, એને એકબીજા જોડાયેલા છે. સમજો આમાં આ ઊભા ને આડા તો જો કેવું કામ કરે છે. નહીં તો ખાલી તો મૂકી રાખો, ઊભા દોરા મૂકો ને આડા મૂકો, પછી કામ થાય, બધા ઉડી જાય આમ એક એક. પણ વળાયેલા છે, ગૂંથાયેલા છે, તો જે કોઈ કાંઈ ના કહી. એટલે સંપમાં, સંઘમાં, પરિવારમાં ગૂંથાયેલા હોય છે, ગૂંથાઈ જાય એકબીજા સાથે, એકબીજાની પડી હોય. આ તો શિવબાપા જ કહે છે કે આપણે અંદર અંદર એકબીજાને ખબર રાખવી. આ તો એ તો લાગનો જ છે, કોઈ માદો પડે લાગનો જ છે, એટલે આવું મનમાં થાય.
હરિભક્તના દુઃખે દુખિયા સુખે સુખિયા. હા, નહીં તો ભાઈ કે આવો ભાવ ના હોય તો મહારાજે જ કહ્યું છે કે વિમુખ છે, ચાંડાલ છે. જો હરિભક્તના દુઃખે દુખ્યો ના થાય, વિમુખ કાય ચાંડાલ હોય, એનો સંગ જ ના કરો. એટલે આપણે આ એટલે આ પરિવાર સંગ સમ ની બધી સંપ કહો તો સંગ કહો, એટલે આ બધી આપણે એટલે આની અંદર જો ગૌતમ બુદ્ધ એ લોકોએ કહ્યું ને સંગમ ગચ્છામી, હા જો એટલે ત્યાં બધે આ વાત છે, એવું કંઈ નથી. જો આપણે આપણે ગુરુ નાનક એકવાર છે એમને કહ્યું કે ભાઈ તું ગુરુ થાય શું કરો? તો કહ્યું સંતાની મિલકત ડબલ કરી આપો. તું ગુરુ થાય શું કરો? કે દંડે એક દંડ બધાને હાંકવું, ડિસિપ્લિનમાં રાખવું. તું બધા શું કરું? તો બધા પોતાનું એમના મનમાં હતું, કોઈ કહ્યું નહીં. પછી થાક્યા, પછી કહ્યું લાસ્ટ ટ્રાય એક છેલ્લે, પછી જો ના આવે તો કાંઈ નહીં, છેલ્લે દૂર નજર નાખી, ભાઈ તું ગુરુ શું કર બોલ? કહ્યું દરેક ચરણ માથે ચડાવ. દોડ્યા ગુરુના, એ બથવા ભાઈ લાઈન પોતાની ગાડી બેસાડી, તું આજથી ગુરુ જા. બધે જ છે આ ભાવ, આપણામાં એવું નથી. દાસના દાસ, ચરણ જ ચડાય એટલે દાસનો દાસ થયો ને. એ તો મારે દાસના કેટલો બધો ભાર મૂકે, મારે કે ભેટમ ભેટા, હું એને છોડું જ નહીં. હા, બથમાં જે ભેટું એને છોડું જ નહીં. હા, રસ બસ થઈ જાય, દાસનું દાસ થઈ જાય. ભલી ભક્તિ બાનિશ રાચીશ તેના રંગમાં. હા, એના સમય કે જે રીતે સુખ ઈચ્છે એ રીતે સુખ આપવું. રાજી તેના રંગમાં એટલે એની જે ઈચ્છા બધે એના મનસુઆ પૂરા કરું. ભગવાન કહે દાસનો દાસ એટલે એટલે આ બધે આ છે. એટલે આપણે આ સુરત ભાવ રાખવું. સુરત ભાવ માટે યોગી કોઈ ખાલી એટલું બધું બોલ્યા છે, આમાં અડધું છે ને સુરત ભાવ ઉપર જ છે એની અંદર કલવાની. સહજાનંદ સ્વામી મહારાજની જય.